લોટો અને આપણો પીવી ભણો લાડકવાયો જો.
ચાલે ધૂમ ચાલે ધૂમ ચાલે.
શું કર્યું લ્યા?
શેતર શેરવા હેડું.
શેતા શેરા આ જમીન ક્યાં જી આપણી? શું આ
આપણી જમીન દસ વીઘા હ.
શું વાવવાનું? હા, શું હતો આ ઘેર?
હા, આ ઘેર આઈ રહ્યો આઈ રહ્યો.
આઈ રહ્યો, આઈ રહ્યો ઘેર, આઈ રહ્યો ઘેર.
એંડા વાવાના, ઈંડા ઈંડા.
એંડા ના લે, અત્યારે તો પેલી એ ડોગેર વાઈ પછી.
અરે હા, ઘેર ચોટી જાય. હ,
ઘેર ચોટી જાય ભાઈ અમાર ટ્રેક્ટર.
ઓઇલ નાખો, ઓઇલ આઈ, ઓઇલ નાખો, ઓઇલ નાખો, અહીંયા ઓઇલ નાખો.
પણ માર તો ને મારા ખેતરમાં ને બધી સોડીઓ વાવવાની હે.
સોડીઓ ચમની વાવવાની એટલે સો
એક એક ના સોડીને બોલાવીને વાવવાની હે.
બરા ચાલુ કર ભાઈ.
એમડી પીવી ભણો ભાઈ, કોઈ ખબર નહીં પડતી શું કરે છે.
થઈ ગયું થઈ ગયું. એ પણ
બોલે લે બે હવા દે.
થઈ ગયું.
એ સોડે બે જા. અલી આગળ ના બે. હે એ અલી ના ખોલે, તને ખબર નહીં પડતી?
અમે તો ઈસ્કારા કરવા જઈએ હવે.
આ જો બધી આ હે અલી એ ના ખોલે,
એ ટોકો ચેટલો મોટો, ટોકો જલ્દી જો, ટોકો ચેટલો મોટો.
આ જો શું
એ ના
આ ટોકો
કરાવીએ?
ખોલે. ચલો હેડ્યું હેડ્યું ટનનન નનનન
હેડ્યું કે નહીં હેડ્યું?
અરે આ પણ આમાં
હેડ્યું હેડ્યું ટનનન.
આપણો પીવી ભણો અને એમડી ભણો અને તમને મનગમતી એટલે કે યસ, મનગમતી એટલે શોર્ટમાં સમજી જજો બધા,
એ પડ્યું, અરે પડ્યું, અરે પડ્યું
પેટ્રોલ ની જગ્યાએ આ
બરોબર?
પડ્યું પડ્યું પડ્યું, અરે પડ્યું,
લોકો એવું વેડ્યું હતું.
ફર્યું હેડવા જતા
અરે આ પણ મારું હારું પડ્યું પડ્યું.
એ કાકા, પેટ્રોલ ની
ઉભા રે ઉભા રે.
એક એક જોબ કરવું પડે.
જગ્યાએ રેતી ભરી હે.
રેતી હે ભણામ તો જોવા દે.
પેટ્રોલ ની જગ્યાએ રેતી ભરી મિત્રો જો.
અલ્યા તારી ના મેરા ભાઈ, આ એટલે
જો આમ કે ઘેર બદલ.
એ ઉભા રે ઉભા રે. આપડે પાછળ તો પણ પેલી ટોલી હોય નહીં.
મારી જગ્યા ચો આ ભાઈ
ક્લચ દબાય, ક્લચ દબાય.
આઈ જાઓ.
એ આવું બરાબર.
ઓ ઓ બે જા બે જા બે જા, જલ્દી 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 બે જાઓ બે જાઓ બે જાઓ.
હાથ તો હાલો ઉભા લે, અલે અલે
એ મને તમે જોજે રેસ ના હાલતા. અરે તમે રેસ ના હાલતા
એ તમે રેસ ના તમે રેસ ના
ઉભા
નકર
આવતા નકર તો જહે.
ઉભા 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 રહેજો, તમારું મોમાન ફાવતું નહીં જરા.
ઉભા રે. એ તું પકડી બેજેલી, તું પકડી બેજે.
હવે ફાવ્યું. અલી જાડે
ક્લચ બ ક્લચ દબાઈને ઘેર બદલ લે.
તમે બ્રેક ઉપર તો પગ રાખો, અહીંયા પગ રાખો
અરે આ બ્રેક વગરની સિસ્ટમ વાળું હે.
ડાયરેક્ટ. અલે આ માર ભણાએ સિસ્ટમ કરી નાખી ગેર.
ચાલો ઘેર પડી ગયો,
જો ગેર હલે વના.
તમે ડાયરેક્ટ ચોથામાં નાખા લે તું તો.
જોઈ લ્યો.
અલે અલે એ અલે એ ગેર પાડો હમુ જોઈને ચલાઈ કે પેલા ભાઈ.
એ ઉડી ઉડી ऐશ્વર્યા ઉડી.
અલે ऐશ્વર્યા ઉડી ગઈ લે. અલે પકડો લે વના, ચાલો જયું.
ચલો બાય.
અરે ડાયરેક્ટ ત્રીજામાં નાખ્યું.
અલે એ અલે નેક
એવું કરા લે તું, એવું કરા.
આ તો હેન્ડલ સીધું રે.
અલે એના હેન્ડલ સીધું રે. અલે મારે નહીં બેવું ભાઈ તમારા ટ્રેક્ટરમાં ભણા જા.
એ ના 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 ના, બેહો.
ના ના ના, અલે ના લે ભાઈ મને.
અરે બેહવું પડે.
અલે ના ના ના, મારે નહીં બે.
અરે બેહો બેહો બેહો.
પણ તમે મને માર નાખશો, મારે લગન કરવાના રે.
ઉભા રે ઉભા રે, હું બ્રેક ઉપર પગ મેલ.
બ્રેક હા હવે ગમી મને.
બસ
તમે આ ને તમા મમ્મી નહીં લાવવાના મારાજી તો પછી ચમ આમ કરો?
ઓવે ઉભા રે, આપણે પાછળ પેલું ઊંધું તો કરવું પડે ને. ખાલી શું થઈ વાત નહીં, પણ ટોલી જ નહીં.
થઈ ઊંચી નહીં થઈ ટોલી? ટોલી નહીં.
હા
અલે ટોલી નહીં લે.
ત્રીજામાં નાખ્યો. એ
અલે એ પેલી ટોલી હેન્ડલ એ પેલું જાઓ જલ્દી, પેલું લગાવો, ટોલી લગાવો ને જઈને. ટોલી લગાઈ પછી યાર અહીંયા લગાવો ને અહીંયા.
એ લગાઈએ લગાઈએ.
ચલો હેડ્યું હેડ્યું.
ઘઉં ભરવા જવાનું, ઘઉં
ગાવ નહીં, સોરીઓ ભરવા જવાનું.
સૂર્ય ભરવા.
સોડીઓ ભરી લાવીએ, સોડીઓ ભરવા મજા આવશે. કેટલી ભરવાની?
અરે મારું હારું પણ આ વળતું નહીં યાર, આ જોમ થઈ ગયું.
પેલી તું તું એ તું સૂર્ય ભરવા જાય તા ભાભી તને ઘેર બેહવા દે.
અલે આ એ શું સંભાળ લાય, ભૂખા કે નીકળી જાય ઘરનો નરિયો ને પગનો તળિયો બે તૂટી જાય.
હા એ તો એ તો બધું સંભાળ લઈ. એ મહેમાન, ઓ મહેમાન, મને કોક શીખવાડો નાગુ નાગુ જલ્દી.
અલે ઓ મહેમાન, ખોટા ચમનું બનાવ્યું હોય તે ચમનું.
ભાઈ, ઘેર બદલા, ઘેર બદલા.
અરે પણ ક્લચ તો દબા દે, તું ક્લચ વગર પાડો.
મને હવે ઉતરવા દે, હવે નહીં મેરા ભાઈ.
નાખ ત્રીજો, નાખ ત્રીજો.
ઉભા ઉભા. હાય, હું તો ઉતરી ગયો ભાઈ, મારે નહીં બેવું આના ટ્રેક્ટરમાં.
પણ આ તો હેડતું નહીં.
શું યાર તું નહીં?
વિક્રમ નો ડાયલોગ બોલ ને, કભી ટ્રેક્ટર ચલાયા કે
હા, તમે યાર લોચા મારો. હું
કભી તુમને ટ્રક ચલાએ?
ટ્રેક્ટર શીખવો તો આવી જાય કે
કે હેરતું નહીં ટ્રેક્ટર તો હેડ્યા વગર આ હોટલ ઉપર આવી ગયું. હા તમે યાર.
અરે આ ટ્રોલી ભરાની એમાં રિવિસ મારી દઈએ.
ટ્રેક્ટર શીખવો તો આવી જાય છે ફતેપુરમાં એમ કે ને.
અચ્છા રિવેશ. હા,
ટ્રેક્ટર શીખવો તો આવી જજો અમને પૂરમાં.
અમે પૂરમાં ભાઈ,
અમ્યાપુરમાં આવી જજો ભાઈ, જીને આપવું હોય.
તમારો નેનો ડ્રાઈવર
આ અમારા ભાઈ.
બરા ફરતું
હું તો પેલું ચલાવું.
અલે એ ભોણા, આ વાતો હા નહીં, આવા નહીં પંચર પડ્યું એની બુનો ટોગો મારા એની માનો.
નહીં. અરે હા, પંચર પડ્યું આ બાજુ ભાઈ, પંચર પડ્યું હે.
બે
હેડા ભાઈ, હવે
એ ભાઈ નહીં મેર આવે, ઉતરી જાઓ.
પંચર થઈ ગયો. ઉતરો, હેડ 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 હેડ.
ઉતરી પંચર પડ્યું છે.
જય ભાઈ, એનો એનો એનો
પેલી ચો જઈ પેલી?
આઈ આઈ
હા ચો? હા પેલી ઉતરીને ટ્રેક્ટર માં નાખી દીધી બરોબર. એ એ લે એ લે લે કોને નેચે? હા
એ પરસ્યા રે રાજે.
હા, ઊભી રાખો મહિના ગોટેમણું ખાઈ જો લે રે.
એ સોમા ખવડાય એ માં,
એ પેલો પથરો એટલે વિડિયો બનાવી દઈશું. અરે એ એ આ બાજુ કરો, આ બાજુ કરો. રાજસ્થાન નો સીન લેવાનો.
ચયો વિક્રમ રાધા વાળો ચયો
વિક્રમ પેલી રીતે
એ ખવડાય સોમા.
ચયું હતું એ સીન.
પ્રીત જન્મ જન્મ.
હા, પ્રીત જન્મ જન્મની ભૂલાશે ને એ ને.
હા, દીકરી મમતા ક્યાં છે તું?
ક્યાં છે, ક્યાં છે? પણ મમતા ક્યાં ગઈ?
આ તો આવી
મમતા ક્યાં ગઈ? આપણા આનો જવાબ મારે પીવી પણ છે.
પતરા બતરા ઉડવા માંડ્યા તો વાવાઝોડું આવી ગયું હવે.
પત્ર. અરે એ પેલી આવશે હવે.
સનેડો આવ્યો, મમતા સોની આવે હવે.
એ સનેડો આયો લા દીકરી મમતા.
ખોવાઈ મમતા.
કોઈ
અહીં રાત આઈને ઉભો રહ્યો.
હા, આપણા પીવી ચાલ્યો. પીવી પેન્ટ ઉતરી જાય એમાં તો.
પેલા ત્રણ બંકા, ચાર બંકા.